નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝમાં દર બુધવારે એક અધ્યાય લઈએ છીએ. તેમાં આજે છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ પહોંચ્યા છીએ. એ પહેલા પાંચ અધ્યાયના વીડિયો મુકાઈ ગયેલા છે, જે તમે ન સાંભળ્યા હોય તો સાંભળી લેજો અને મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસ કર્મફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ આચરે છે તે યોગી તેમજ સંન્યાસી છે. જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી. આગળ ભગવાન કહે છે, હે પાંડવ, જેને સંન્યાસ કહે છે એને જ યોગ જાણ. કેમ કે જેમણે સંકલ્પોનો ત્યાગ નથી કર્યો એ કોઈ પણ માણસ યોગી કહેવાતો નથી. યોગમાં રસ લેવા માણસને મનનશીલ માણસ માટે નિષ્કામ ભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં હેતુ કહેવાય છે. જ્યાં તમને કામના સાથે કોઈ પણ કામ કરો છો એ કામ નથી કહેવાતું. એમાં ફળની સારું નરસું ફળ મળી શકે છે, પણ નિષ્કામ ભાવે કર્મ કરો એમાં કોઈ આસક્તિ હોતી નથી અને એના કારણે તમે દુઃખી થતા નથી. યોગારૂઢ થયા બાદ એ યોગારૂઢ માણસનો જે બધા સંકલ્પોનો અભાવ છે એ જ કલ્યાણમાં હેતુ કહેવાય છે. જે વખતે નથી તો ઇન્દ્રિયોના ભોગોમાં આસક્ત થતો કે નથી કર્મોમાં આસક્ત થતો, તે વખતે બધા સંકલ્પોનો ત્યાગી માણસ યોગારૂઢ કહેવાય છે. પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધોગતિમાં ન નાખે, કારણ કે ભગવાન કહે છે કે માણસ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. જે જીવાત્મા છે એને મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીત્યું છે એ પોતે પોતાનો મિત્ર છે, અને જેના વડે મન અને ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એ પોતે પોતાનો શત્રુ છે. બહારના મિત્રો અને શત્રુ તો એ પછીની વાત છે. આપણને મારે છે, સુખી કરે છે, દુખી કરે છે, આપણી અંદરના શત્રુઓ જ છે અને મિત્રો જ છે. એમને કાબુમાં રાખો એટલે તમે બહાર તો મિત્ર શત્રુ તો બદલાયા કરશે, પણ મનના ફેરવવા અઘરા છે. ઠંડી ગરમીમાં, સુખ દુઃખમાં અને માન તેમજ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે એવા સ્વાધીન આત્માવાળા મનુષ્યના જ્ઞાનમાં સચ્ચિદાનંદ ધન પરમાત્મા સમ્યક પ્રકારે સ્થિત છે. એટલે કે એના જ્ઞાનમાં પરમાત્મા સિવાય બીજું કશું છે જ નહીં. જેનું અંતઃકરણ જ્ઞાન અને વિજ્ઞાનથી તૃપ્ત છે, જેની સ્થિતિ વિકાર રહિત છે, જેની ઇન્દ્રિયો બધી રીતથી જીતાયેલી છે, તેમજ જેના માટે માટી, પથ્થર અને સુવર્ણ બધું સમાન છે, એ યોગીયુક્ત અથવા ભગવત પ્રાપ્ત કહેવાય છે. તેમને સોનું છે તો વધારે કિંમત કરવાની, માટી છે તો કિંમત નહીં કરવાની, એવો કોઈ ભેદભાવ નથી. તેના માટે યોગી માટે બધું સરખું છે.
સુહૃદ, મિત્ર, શત્રુ, ઉદાસીન અને મધ્યસ્થ, આ બધા બંધુગણોમાં, ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ જ રાખે છે કે મિત્ર હોય કે દુશ્મન હોય, મધ્યસ્થ હોય, ઉદાસીન હોય, બધાને સરખા ભાવે જોવે છે. મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર, કશાયની ખેવના ન રાખનાર અને સંગ્રહ રહિત, સંગ્રહ કરીને મારી પેઢી હાટું હું સુખી થાવ, ગઢપણમાં મારા જીવન નિર્વાહ સારો થઈ શકે, હું સુખ સગવડમાં રહી શકું, એ કોઈ સંગ્રહ રહિત જીવન હોય. યોગી એકલો જ એકાંત સ્થળે સ્થિર થઈને આત્માને નિરંતર પરમાત્મામાં જોડે. આગળ ભગવાન આત્મા સંયમ યોગમાં કહે છે કે પવિત્ર ભૂમિ પર કે જેના ઉપર ક્રમ પ્રમાણે દર્ભ, મૃગચર્મ અથવા વસ્ત્ર, કોટનનું પાતળું કાપડ અથવા કોઈ દર્ભ ઊનનું કાંતેલું અથવા મૃગચર્મ, આ ગમે એક સાદું પાથરણું લેવાનું, પવિત્ર ભૂમિ અને એના ઉપર ન ઘણા ઊંચા અને ન ઘણા નીચા એવા પોતાના આસનને સ્થિર રૂપે સ્થાપીને, સ્થિર રૂપે એટલે કે આડું અવળું નહીં, ઊંચું નીચું નહીં, સ્થિર રૂપે સ્થાપીને એ આસન ઉપર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને કાબુમાં રાખીને મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો વારંવાર અભ્યાસ કરે. આગળ ભગવાન કહે છે, આગળ વિદ્યા અને ધ્યાનમાં બેસવાને આપણે એને મેડિટેશન કહીએ છીએ. તો સમયની સાથે બધું બદલાઈ ગયું છે. મહાભારત વખતમાં જીવનશૈલી, ઘર, મકાન બધું કેવું હતું અને આજે પણ બદલાઈ ગયું છે. આજે ઘણું પરિવર્તન આવી ગયું છે, પણ મેડિટેશનની સ્થિતિ એની જ છે. ત્યારે એ રીતે ધ્યાન ધરાતું હતું, અત્યારે એ રીતે જ ધરાય છે. કાયા, મસ્તક અને ડોકને સીધા અને ટટ્ટાર રાખીને સ્થિર થઈ પોતાની નાસિકાના અગ્રભાગે દ્રષ્ટિ ટેકવીને બીજી એકેય દિશામાં ન જોતો બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત, નિર્ભય અને બધી રીતથી શાંત અંતઃકરણનો સાવધાન યોગી મનને સંયત કરી મારામાં ચિત્ત જોડી અને મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે. વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે. હે અર્જુન, આ યોગ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ નથી થતો, તેમજ બિલકુલ ન ખાનારને પણ સિદ્ધ નથી થતો, તથા ઘણું ઊંઘનારને સિદ્ધ થતો નથી અને હંમેશા જાગનારને સિદ્ધ થતો નથી. દુઃખોનો નાશ કરનાર યોગ તો યથાયોગ્ય આહાર વિહાર કરનારનો, કર્મોમાં યથાયોગ્ય ચેષ્ટા કરનારનો અને યથાયોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે. સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં જ સમ્યક રીતે સ્થિત થઈ જાય છે, એ વખતે બધા ભોગોથી નિસ્પૃહ થયેલો માણસ યોગયુક્ત કહેવાય છે.
જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાની જ્યોત હોય તે ડોલતી નથી, એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં લાગેલા યોગીના જીતાયેલી ચિત્તની કહેવાય છે. યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપરતિ પામે છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જ સંતુષ્ટ રહે છે. એને કોઈ બીજા સુખ દુઃખથી કંઈ લેવા દેવા જ નથી. ઇન્દ્રિયોથી બિલકુલ અતીત છે. માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદીય વિચલિત થતો જ નથી. માત્ર પરમાત્મામાં જ તેમને રસ છે. પરમાત્માની પ્રાપ્તિ રૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજો કોઈ લાભ એને જમીન, જાયદાદ, સોનું, રૂપ કોઈ લાભની ઈચ્છા નથી. પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત થતો નથી. જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જોઈએ. એ યોગ નહીં કંટાળેલા અથવા ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જ જોઈએ કે આજે નહીં કાલે કરશું, કાલે નહીં પરમ દિવસે તો ન થાય. આજે જ બેસી જાઓ અને નિયમ જ રાખવો પડે, એમાં કરવો જ પડે તો જ થઈ શકે. સંકલ્પથી ઉત્પન્ન થતી બધી કામનાઓને સમૂળ ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકીને ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતિને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાયનું ચિંતન નહીં કરવાનું. આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે વિષયમાં નિમિત્તમાં સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ જોડવું. કેમ કે જેનું મન સમ્યક રીતે શાંત છે, જે નિષ્પાપ છે અને જેનો રજોગુણ એ શાંત થઈ ગયો છે, તમોગુણ તો થઈ ગયો છે પણ રજોગુણ પણ શાંત થઈ ગયો છે, એવા સચ્ચિદાનંદ ધન બ્રહ્મની સાથે એકાત્મને પામેલો આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે. એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માનો પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. બધે અનંત ચેતનામાં એકાત્મ ભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્મવાન તેમજ સૌમાં સમભાવ રાખી જોડનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને બધા ભૂતોને આત્મામાં કલ્પનામાં જુએ છે.
જે માણસ બધા ભૂતોમાં સૌના આત્મારૂપ મુજ વાસુદેવને જ જુએ છે અને બધા ભૂતોને વાસુદેવની અંતર્ગત જ માને છે, એને માટે હું અદૃશ્ય નથી હોતો અને એ મારે માટે અદૃશ્ય નથી હોતો. જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને બધા ભૂતોમાં આત્મા રૂપે રહેલા મુજ સચ્ચિદાનંદ વાસુદેવને ભજે છે, એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે, કારણ કે એનું મન હંમેશા મારામાં જ હોય છે. ભગવાન એવું કહે છે. આગળ કહે છે ભગવાન, હે અર્જુન, જે યોગી પોતાની જેમ બધા ભૂતોમાં સરખું જ જુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સરખા જુએ છે, એ યોગી પરમ શ્રેષ્ઠ કહેવાય છે. અર્જુન બોલ્યા, હે મધુસૂદન, જે આ યોગ આપે મને કહ્યો, મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોતો, કારણ કે આ આને કહેવા માટે આપ જ લાયક છો, આના સિવાય બીજું કોઈ ન કહી શકે. કેમ કે હે શ્રી કૃષ્ણ, મન ખૂબ જ ચંચળ અને પ્રમથન સ્વભાવનું, અત્યંત દ્રઢ અને બળવાન છે. આથી એને વશમાં કરવાનું કદાચ હવાને રોકી શકાય એટલું બધું દુષ્કર છે. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, નિસંદેહ મન તો ચંચળ અને મુશ્કેલીથી વશ થનારું જ છે. છતાં પણ હે કુંતી પુત્ર, વારંવાર અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય જ છે. જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય છે, એટલે કે પ્રાપ્ત થઈ જ ના શકે. અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે પ્રાપ્ત થવું એ સહજ વાત છે, એ મારો મત છે, ભગવાન એમ કહે છે. તો અર્જુન આગળ કહે છે કે હે શ્રી કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પણ સંયમી નથી, એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિને પામીને, એટલે કે ભગવત સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે? તો ભગવાન, હે મહાબાહો, શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની જેમ બે બાજુથી ભ્રષ્ટ થઈને નાશ તો નથી પામતો ને? હે શ્રી કૃષ્ણ, મારા આ સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો, કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો મુશ્કેલ છે. તો ભગવાન અર્જુનને સાંભળી અને પછી કહે છે કે હે પાર્થ, એ માણસનો ન તો આ લોકમાં વિનાશ થાય છે કે ન પરલોકમાં. કેમ કે હે વહાલા, આત્મોદ્ધાર માટે અથવા ભગવત પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને નથી પામતો. બની શકે તેટલું કર્મ કરો. જો મોટું ન થઈ શકે, એક હારે ન થઈ શકે તો ધીરે ધીરે શરૂઆત કરો. યોગ ભ્રષ્ટ માણસ પુણ્યશાળીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ ધનવાનોના ઘરે જન્મ લે છે.
અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટ હોય છે એવા માણસો એ લોકમાં ન જતા જ્ઞાનવાન યોગીઓના જ કુળમાં જન્મે છે. પણ આ પ્રકારનો જે આ જન્મ છે એ સંસારમાં ખરેખર ઘણો દુર્લભ છે. ત્યાં તે પૂર્વજન્મમાં કરેલા શરીરમાં જે સંઘરેલા બુદ્ધિ સંયોગને એટલે કે સમબુદ્ધિ સ્વરૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ પામે છે. અને હે કુરુનંદન, એ પ્રભાવને લીધે એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલા કરતા પણ વધુ પ્રયત્ન કરે છે. ભગવાને ગીતાજીમાં કીધેલું જ છે કે આ સંસારમાંથી આપણે જે સાથે લઈ જવાનું છે એ નથી ભેગા કરતા, અને જે નથી લઈ જવાનું સાથે મોહ, માયા, મિલકત, સગાવાલા એ બધામાં જ પડ્યા રહીએ છીએ. પણ આપણા કર્મો અને આપણા સંસ્કાર આપણે સાથે લઈ જવાના છીએ, જ્યાં બીજા જન્મમાં જ આવે કે એ ત્યારે પણ. એટલે થોડું સંસ્કારો ઉપર પણ ધ્યાન દેવું જોઈએ, ભગવાન કહે જ છે. તથા ભગવાન આગળ કહે છે કે જે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગ ભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસ એને વારંવાર અભ્યાસ કરેલો છે, એના કારણે નિઃશંકપણે ભગવાન પ્રત્યે આકર્ષાય છે, જેમ કે પ્રહલાદ. અને સમબુદ્ધિ સ્વરૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને ઓળંગી જાય છે. પણ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કારને લીધે આ જ જન્મમાં સમગ્ર પાપોથી રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે. યોગી તપસ્વીઓ કરતાંય શ્રેષ્ઠ છે, શાસ્ત્રજ્ઞોથી એ શ્રેષ્ઠ મનાયો છે. અને સકામ કર્મ કરનારાઓથી યોગી ભાવાન યોગી મારામાં જોડાયેલા અંતરાત્માથી મને નિરંતર ભજે છે, એ યોગી મને સૌથી શ્રેષ્ઠ છે. આમ આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત થાય છે. મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.